6 થી 24 મહિનાના બાળકો માટે પૌષ્ટિક પાવડરની રેસીપી વિશેના સ્પોકન ટ્યુટોરીયલમાં આપનું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે પૌષ્ટિક પાવડરની અન્ય રેસીપીઓ વિશે સમજીશું, જેમ કે અમાઇલસ પાવડર, બીજનો પાવડર, દાણા અને બીજનો પાવડર, કઠોળનો પાવડર, મીઠા લીમડાના પત્તાનો પાવડર અને સરગવાના પત્તાનો પાવડર. આ બધા જ પૌષ્ટિક પાવડર ઘરે વધુ પ્રયાસો વગર બનાવી શકાય છે. આ પાવડર એવા પોષક તત્વો ધરાવે છે જે શિશુની વૃદ્ધિ અને વિકાસમાં સહાય કરે છે. એવી ભલામણ કરવામાં આવે છે કે બાળકના 6 મહિના પૂર્ણ થયા પછી જ આ પાવડર તેઓને આપવામાં આવે. જ્યારે પણ બાળકોને કોઈ પણ પાવડર આપવાની શરૂઆત કરીએ ત્યારે કોઈ પણ એક પાવડરને 3થી 4 દિવસ સુધી બાળકના ખોરાકમાં ઉમેરવો જોઈએ. 3-4 દિવસો પછી બાળકને બીજા નવા પાવડરની રજૂઆત કરવી. આ બંને પાવડરને મિક્સ કરી શકાય છે, પરંતુ બંને પાવડરોને પહેલા અલગથી પ્રયત્ન કરી લેવો જોઈએ. તે બાબતની ખાતરી કરી લેવી કે તેનાથી બાળકને ફોલ્લીઓ અથવા ચહેરા અને શરીર પર સોજા જેવી કોઈ પણ એલર્જી ના થઈ હોવી જોઈએ. જ્યારે પણ બાળકને દાણા જેવા એલર્જીયુક્ત પાવડરની રજૂઆત કરવામાં આવે તો નાની ચમચીની ટોચ જેટલા ઓછા પ્રમાણથી શરૂઆત કરવી. 10 મિનિટ માટે રોકાવું અને પછી ધીમે ધીમે બાળકને આપવું. બાળક 1 વર્ષનું થાય ત્યાં સુધી તેના ખોરાકમાં મીઠું ઉમેરવું નહીં, તેમજ બાળક 2 વર્ષનું ના થાય ત્યાં સુધી ખાંડ અથવા ગોળ પણ ઉમેરવો નહીં. ચાલો હવે આપણે શીખીશું કે આ પૌષ્ટિક પાવડરને કેવી રીતે ઘરે બનાવવું. પરંતુ તે પહેલા ધ્યાનમાં રાખવું કે આ ટ્યુટોરીયલમાંની રેસીપી નીચે મુજબની પદ્ધતિથી બનાવવામાં આવેલ છે: પલાળીને, શેકીને, ફણગાવીને અને રાંધીને. રાંધવામાં નીચે મુજબની પદ્ધતિઓમાંથી કોઈ એક અથવા સંયુક્ત રીતે ઉપયોગ કરી શકાય છે: સૂકું શેકવું, વરાળમાં અને પાણીમાં બાફવું. આ પદ્ધતિઓ ખોરાકમાંથી ફાઇટેટ્સ અને ઓક્સલેટ ઘટાડશે, જે ખોરાકમાં ખનિજોના શોષણને અટકાવે છે, અને આ પદ્ધતિઓ ખોરાકમાંથી પોષણ તત્વોના શોષણમાં સુધારો કરશે. ચાલો હવે આપણે આપણી પહેલી રેસીપીથી શરૂઆત કરીએ, અમાઇલસ પાવડર. પરંતુ પહેલા ચાલો આપણે તેના ફાયદા વિશે ચર્ચા કરીએ. અમાઇલસ ખોરાકના પાચન માટે આવશ્યક એક પાચક તત્વ અથવા રસાયણ છે. તે બાળકના શરીરમાં મર્યાદિત માત્રામાં ઉત્પન્ન થાય છે. આ પાવડર વધારાનું અમાઇલસ પૂરું પાડે છે અને તે જે ખોરાકમાં ઉમેરવામાં આવે છે તે ખોરાકમાં પોષક તત્વ અને શોષણમાં વધારો કરે છે. તેથી અમાઇલેસથી ભરપૂર અમાઇલસ પાવડર બાળકને આપવો જોઈએ. ચાલો આપણે અમાઇલેસ પાવડર માટેની રેસીપી જાણીએ. અમાઇલેસ પાવડર બનાવવા માટે આવશ્યક સામગ્રી છે: અડધો કપ ઘઉં, અડધો કપ લીલા ચણા અને અડધો કપ રાગી. પદ્ધતિ: પહેલા દરેક વસ્તુને અલગ અલગ પાણીમાં 10 કલાક માટે પલાળી રાખો. પલાળવાથી સામગ્રીના ભેજના પ્રમાણમાં સુધારો થશે. 10 કલાક પછીથી બધી વસ્તુઓને કાઢી લો. તેમનું પાણી ચાયણીની મદદથી કાઢી લો. પછી દરેક વસ્તુને એક પછી એક સાફ સૂકા કપડામાં બાંધી લો. તે ફણગાઈ જાય ત્યાં સુધી તેને મૂકી રાખો. આ પ્રક્રિયાને અંકુરણ કહેવાય છે. એ બાબતની નોંધ લેવી કે અમુક વસ્તુઓને ફણગાવવા માટે વધારે સમય લાગશે અને અમુક વસ્તુઓને ઓછો સમય લાગશે. અહીં અન્ય સામગ્રી કરતા રાગીને વધુ સમય લાગશે. અંકુરણ બાદ તેને 1 અથવા 2 દિવસ સૂર્યપ્રકાશમાં સૂકવવા માટે મૂકી દેવું. સૂકવ્યા બાદ દરેક વસ્તુઓને ધીમી આંચ પર સંપૂર્ણપણે સુકાય ત્યાં સુધી શેકી લો. યાદ રાખો, શેકતી વખતે તેને સતત હલાવતા રહેવું. પછી સાફ હાથોની વચ્ચે મસળી દરેક વસ્તુઓની છાલ કાઢી લેવી. છાલ કાઢી લીધા બાદ બધી વસ્તુઓને મેળવી લો. હવે મિક્સર વડે આ મિશ્રણનો પાવડર કરી લો અને અમાઇલેસ પાવડર તૈયાર છે. આ અમાઇલેસ પાવડરને હવાચુસ્ત વાસણમાં જાળવી રાખો. રાંધતા પહેલા બાળકના વિવિધ ખોરાકમાં અમાઇલેસ પાવડરની એક નાની ચમચી ઉમેરી શકાય છે, જેમ કે જાડી દાળ, શાકભાજી પ્યુરી અને ખીચડી. અથવા તો અમાઇલેસ પાવડરની રાબ પણ બનાવી શકાય છે. અમાઇલેસ પાવડરની એક ચમચી નીચે મુજબનું પોષણ પૂરું પાડે છે: આશરે 18 કેલરી, 0.6 ગ્રામ પ્રોટીન. અમાઇલેસ પાવડર અમુક વિશિષ્ટ લક્ષણો ધરાવે છે જે બાળક માટે ખાસ હોય છે. તે ખોરાકની જાડાઈ ઘટાડે છે. તેથી બાળકના ખોરાકમાં વધુ અમાઇલેસ પાવડર ઉમેરી શકાય છે, કારણ કે તે બાળકના ખોરાકનો જથ્થો ઘટાડે છે અને તેને પોષણથી ભરપૂર બનાવે છે. હવે આપણે બીજના પાવડરની રેસીપી જાણીશું. આ પાવડર ઝિંક, ફાઇબર, મેગ્નેશિયમ અને કેલ્શિયમથી ભરપૂર હોય છે. આ પોષક તત્વો હાડકાના વિકાસમાં સહાયરૂપ થાય છે અને બાળકની શક્તિમાં વધારો કરે છે. આ પાવડરમાં સારી ચરબીનો પણ સ્ત્રોત છે, જે બાળકોના મગજના વિકાસમાં પણ સહાય કરે છે. આ પાવડર બનાવવા માટે આવશ્યક ત્રણ અલગ અલગ બીજ છે: અડધા કપ કાળા તલ, અડધા કપ અળસી અને અડધો કપ કોળાના બીજ. પદ્ધતિ: એક પછી એક બધા જ બીજને ધીમી આંચ પર 4થી 5 મિનિટ માટે સૂકા શેકી લો. ઠંડા થયા બાદ દરેક શેકેલી વસ્તુઓને મિક્સરમાં પીસી પાવડર બનાવી લો. આ પાવડરને હવાચુસ્ત બરણીમાં રાખો. આ પાવડરની એક નાની ચમચી બાળકના ખોરાકમાં રાંધતા પહેલા ઉમેરવી જોઈએ. તે આશરે 30 કેલરી અને 2.7 ગ્રામ પ્રોટીન પૂરું પાડે છે. આપણી ત્રીજી રેસીપી છે દાણા અને બીજનો પાવડર. આ પાવડર ઝિંક, મેગ્નેશિયમ, આયર્ન વગેરે જેવા ખનિજથી ભરપૂર હોય છે. આ ખનિજ તત્વો લાલ રક્તકણના ઉત્પાદનમાં મુખ્ય ભૂમિકા ભજવે છે. તેમજ આ પાવડર સારી ચરબીનો પણ સ્ત્રોત છે, જે બાળકોના દિમાગના વિકાસમાં પણ સહાય કરે છે. દાણા અને બીજનો પાવડર બનાવવા માટે આવશ્યક સામગ્રી છે અડધો કપ સિંગદાણા, અડધો કપ સૂકા નારિયેળના ટુકડા, અડધો કપ અળસી, અડધો કપ કાળા તલ. પદ્ધતિ: એક પછી એક બધા જ બીજ અને દાણાને ધીમી આંચ પર 4થી 5 મિનિટ સૂકા શેકી લો. ત્યારબાદ પથ્થર અથવા મિક્સર વડે આ બધા શેકેલા બીજનો પાવડર બનાવી લો. આ પાવડરને હવાચુસ્ત વાસણમાં રાખો. આ પાવડરની એક નાની ચમચી બાળકના ખોરાકમાં રાંધતા પહેલા ઉમેરી શકાય છે. તે આશરે 28 કેલરી અને 0.9 ગ્રામ પ્રોટીન પૂરું પાડે છે. હવે આપણે કઠોળના પાવડરની રેસીપી જાણીશું. આ powder potassium, protein, folate, magnesium વગેરેથી ભરપૂર હોય છે. આ પોષક તત્વો હાડકાના વિકાસમાં સહાયરૂપ થાય છે અને બાળકની શક્તિમાં વધારો કરે છે. આ તત્વો લાલ રક્તકણના ઉત્પાદન માટે પણ આવશ્યક છે. કઠોળનો પાવડર બનાવવા માટે આવશ્યક સામગ્રી છે અડધા કપ લીલા ચણા, અડધા કપ સૂકા લીલા વટાણા, અડધા કપ કાબુલી ચણા અને અડધો કપ મઠ. પદ્ધતિ: સૌપ્રથમ બધી જ વસ્તુઓને અલગ અલગ પાણીમાં 10 કલાક માટે પલાળી દો. પલાળવાથી સામગ્રીના ભેજના પ્રમાણમાં સુધારો થશે. 10 કલાક પછી બધી જ વસ્તુઓ કાઢી લો. તેમનું પાણી ચાળણીની મદદથી કાઢી લો. પછી દરેક વસ્તુને એક પછી એક સાફ સૂકા કપડામાં બાંધી લો. તે ફણગાઈ જાય ત્યાં સુધી તેને મૂકી રાખો. આ પ્રક્રિયાને અંકુરણ કહેવાય છે. નોંધ લો કે જેમ આપણે અગાઉ ચર્ચા કરી હતી તેમ દરેક વસ્તુમાં અંકુરણનો સમયગાળો અલગ અલગ રહેશે. અંકુરણ બાદ તેને 1 અથવા 2 દિવસ સૂર્યપ્રકાશમાં સુકાવવા માટે રાખી દો. સુકાવ્યા બાદ દરેક કઠોળને ધીમી આંચ પર સંપૂર્ણપણે સુકાય ત્યાં સુધી શેકી લો. શેકતી વખતે સતત હલાવતા રહેવું. આમ કરવાથી સામગ્રી બગડશે નહીં. શેકી લીધા બાદ સાફ હાથોની વચ્ચે મસળી દરેક કઠોળની છાલ કાઢી લેવી. હવે દરેક કઠોળને સાથે પીસી અને તેનો પાવડર બનાવી લો. આ પાવડરને હવાચુસ્ત વાસણમાં રાખવો. રાંધતી વખતે બાળકના ખોરાકમાં આ પાવડરની 2 નાની ચમચી ઉમેરવી જોઈએ. પાવડરની 2 ચમચી આશરે 33 કેલરી અને 1.8 ગ્રામ પ્રોટીન પૂરું પાડે છે. હવે આપણે મીઠા લીમડાના પાનના પાવડરની રેસીપી જોઈશું. મીઠા લીમડાના પાન ફાઇબર, આયર્ન, કેલ્શિયમ અને વિટામિન સી થી ભરપૂર હોય છે. આ દરેક પોષક તત્વો પાચન ક્રિયા અને દાંતના વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવે છે. તે બાળકની રોગપ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે. આ પાવડર બનાવવા માટે આપણને મીઠા લીમડાના પાન જોઈશે. મીઠા લીમડાના પાનને સાફ પાણીથી બરાબર ધોઈ લો. છાંયડામાં સૂકવી દો. પછી આ સૂકા પાનનો પાવડર બનાવો અને તેને હવાચુસ્ત વાસણમાં જાળવો. રાંધતા પહેલા બાળકના ખોરાકમાં આ પાવડરની 5 ચમચી ઉમેરી શકાય છે. તે આશરે 9 મિલીગ્રામ કેલ્શિયમ પૂરું પાડે છે. હવે ચાલો આપણે સરગવાની શીંગના પાનનો પાવડર બનાવતા શીખીએ. આ પાવડર સારી માત્રામાં calcium, iron, vitamin C, vitamin A, protein અને સલ્ફર ધરાવે છે. આ પોષક તત્વો દાંતના આવવાના વિકાસ માટે અને બાળકની સ્વસ્થ આંખો માટે આવશ્યક છે. તે ચેપથી લડે છે અને બાળકની રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. આ પાવડર બનાવવા માટે આપણને સરગવાની શીંગના પાન જોઈશે. પદ્ધતિ: પહેલા સરગવાની શીંગના પાનને સાફ પાણીથી બરાબર ધોઈ લો. આ પાનને છાંયડામાં સૂકવી દો. હવે આ સૂકા પાનનો પાવડર બનાવી લો અને આ પાવડરને હવાચુસ્ત વાસણમાં જાળવો. રાંધતા પહેલા બાળકના ખોરાકમાં આ પાવડરની 5 ચમચી ઉમેરવી જોઈએ. તે આશરે 5 મિલીગ્રામ કેલ્શિયમ પૂરું પાડશે. આ ઉપરાંત હંમેશા યાદ રાખો કે મીઠા લીમડાના પાન અને સરગવાની શીંગના પાનનો પાવડર કેલ્શિયમથી ભરપૂર ખોરાક સાથે આપવો જોઈએ, જેમ કે શેકેલા તલ, ફણગાવેલા ચણા, ફણગાવેલા કાળા ચણા વગેરે. બાળકના 9 મહિના પૂર્ણ થયા બાદ આ પાવડર દહીં સાથે આપી શકાય છે. તેમજ આ પાવડરની રેસીપી બનાવવા માટે કોઈપણ સ્થાનિક અથવા ઋતુ અનુસાર દાણા, બીજ, કઠોળનો ઉપયોગ કરી શકાય છે. તમારા બાળકના દરેક આહારમાં આ પાવડરો ઉમેરવાનું ભૂલશો નહીં અને દરેક પાવડરને રાંધતા પહેલા ઉમેરવું, કારણ કે પાવડરને ખોરાક સાથે રાંધવાની જરૂર હોય છે. આ સાથે જ આપણે ટ્યુટોરીયલનો અંત કરીએ છીએ. આ અનુવાદ અને ડબિંગ માટે ભંડોળ જાહેર હિતમાં પિરામલ ફાઉન્ડેશન દ્વારા સિતારા, આઈઆઈટી બોમ્બે મારફતે આપવામાં આવ્યું છે. આભાર.